નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, કાલે પણ આપણે નીકળ્યા હતા ને નખત્રાણાની આગળ વરસાદ ચાલુ હતો, જેથી આપણે પાછા વળી ગયા હતા. આજે 14 તારીખ છે, 14 ઓગસ્ટ, સવારે આવતીકાલે એટલે 15મી ઓગસ્ટ છે ને આપણે જઈ રહ્યા છીએ vlog ઉતારવા. તો vlog બનાવીશું આપણે ભુજ, પણ વરસાદ ચાલુ છે હાલમાં. આપણે જોઈ શકો છો, આપ બસ સ્ટેશનમાં ઊભા છીએ. આ છે હાઈવે, આ બાજુ નખત્રાણા, આ બાજુ ભુજ આવેલું છે ને હાલ આપણે દેસલપર પહોંચવા આવ્યા છીએ, પરંતુ વરસાદ અહીંથી ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો છે ને ચારે તરફ જોઈ શકો છો આપ, અંધારું થઈ ગયું છે. તો જોઈશું કે આજે પહોંચાય છે કે ભુજ નહીં. તો છે એકદમ રિક્સવાળું કામ, છતાંય આપણે જવું પડશે. તો ચારે તરફ અંધારું એકદમ થઈ ગયું છે. તો હાલ વરસાદ તો એવો કચ્છમાં જામી ગયો છે, જેના કારણે કોઈ કામ જ થઈ શકતું નથી. થોડી વાર આપણે અહીં રોકાશું, કારણ કે આ બાજુ વરસાદ ઘણો લાગે છે. તો મિત્રો, આપણે થોડીક વાર અહીં રોકાણા હતા. નવી મંજલ ગામ છે આ બસ સ્ટેશન હાઈવે ઉપર જ, અને આ બાજુ જે બાજુમાં જ દેસલપર આવેલું છે. તો હવે વરસાદ થોડીક લાગે છે કે ઓછી થઈ છે, તો નીકળશું આપે, આગળ શું પોઝિશન છે તે જોઈશું. તો મિત્રો, આપણે દાદા દાદીની વાડી કને પહોંચ્યા છીએ અને વરસાદ આ બાજુ ફૂલ ચાલુ છે સામત્રા બાજુ. આ લક્ઝરી પણ આવી રહી છે, આપ જોઈ શકો છો. તો અહીંયા વરસાદ વધારે છે. હવે જોઈએ આગળ ભુજ આપણે પહોંચશું કે કેમ. તો આ બાજુ એક હમણાં માણસ જાતો હતો બાઇકથી, એ એને કહ્યું કે આપણે સામત્રા બાજુ વરસાદ વધારે છે, સામત્રા દેસલપર. તો થોડીક વાર આપણે ઊભીશું અહીંયા અને વરસાદ થોડીક ઓછી થાય તો પછી આપણે આગળ નીકળીશું. જવું છે નક્કી, આજ કેટલી વરસાદ નડે છે એ જોવાનું છે. હવે ચારે તરફ અંધારું અને વરસાદ ચાલુ જ છે. આ સાઈડમાં જોઈ શકો છો, આ બાજુ ડુંગર આવેલ છે, પણ ડુંગર ખાસ દેખાતો નથી વરસાદના કારણે, એટલી વરસાદ છે અહીંયા.
તો મિત્રો, આપણે હાલ પહોંચ્યા છીએ સુખપર. આ બાજુ છે સુખપર ગામ અને આ બાજુ માનુકવા આંટી કને પહોંચ્યા છીએ સુખપરની બાજુમાં. અહીંયા શંકર ભગવાનનું એક મંદિર પણ આવેલું છે. તો વરસાદ ચાલુ છે તો આપણે થોડીક વાર અહીંયા કને ઊભા રહીએ, કારણ કે આ બાજુ વરસાદ વધારે, તો થોડીક વાર અહીંયા ઊભશું, દાદાના દર્શન કરીશું શંકર ભગવાનના, અને પછી આગળ નીકળીશું. તો વરસાદ બંધ થાય છે કે કેમ? તો હાલમાં તો ચારે તરફ આપ જોઈ શકો છો, આ સુખપરની વાડી અહીંયા દેખાઈ રહી છે ને વરસાદ ચારે તરફ અંધારું જોઈ શકો છો આપ, વરસાદ ચાલુ છે. આપણી બાઇક અહીંયા પડી છે અને હવે મંદિરમાં દર્શન કરી આવીએ, પછી આગળ વધશું, વરસાદ થોડોક ઓછો થાય તો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ મંદિરમાં અને કરી લઈએ દર્શન. દાદાના દર્શન આપણને લખ્યા હશે. શિવ શંકર ભોલેનાથના દર્શન કરી લીધા અને અહીંયા કને બજરંગ બલી હનુમાન દાદાના દર્શન કરી લઈએ. તો આ રોડની બાજુમાં જ સુંદર મજાનું એવું મંદિર આવેલું છે.